આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આજથી શરૂ થતા ગણેશ મહોત્સવને લઈને શંકરપુરા પ્રાથમિક શાળામાં ગણેશ કલા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પારુલ યુનિવર્સિટીના ડિઝાઇનર વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા શંકરપુરા પ્રાથમિક શાળામાં શાળાના વિદ્યાર્થીઓએ ગણેશ મૂર્તિ કલાનું સિંચન પૂરું પાડ્યું છે. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ બરોડા ગ્રીન્સ તથા ઇન્ટરેક્ટ ક્લબના વિદ્યાર્થીઓ દ્વારા શંકરપુરા ગામે જ વિદ્યાર્થીઓના કલાનું સિંચન કરવાના ભાગરૂપે ગણેશ મૂર્તિ બનાવવાનો એક વર્કશોપ યોજવામાં આવ્યો છે. ક્લબના પ્રેસિડેન્ટ ડોક્ટર રુચિ શ્રીવાસ્તવ તથા ક્લબના મેમ્બર્સ સોનલ પૂજારા ઉપસ્થિત રહ્યા છે. પારુલ યુનિવર્સિટીના ડિઝાઇનર વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
શંકરપુરા પ્રાથમિક શાળામાં Rotary Club of Baroda Greens અને ઇન્ટરેક્ટ ક્લબ તરફથી ગણપતિ મૂર્તિ બનાવવા માટેનો એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જે જેમાં શંકરપુરા પ્રાથમિક શાળાના બાળકો અને પારુલ યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સોએ ખૂબ જ સારી રીતે ઉમંગભેર ભાગ લીધો અને એટલા સરસ ગણેશ બનાવ્યા કે જોઈને એવું થાય કે ખરેખર ગણપતિની મૂર્તિ તો આવી રીતે જ બને. અને બાળકો ઉમંગભેર એમાં સારી રીતે ભાગ લીધો અને બધાને ખૂબ જ સારું લાગ્યું. તે બદલ અમે Rotary Club of Baroda Greens અને ઇન્ટરેક્ટ ક્લબ તેમજ પારુલ યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સનો ખૂબ જ આભાર.